રામ સીતાએ બાંધેલ પિતળી રે. રામ વનમાં જાય, સીતા મનમાં મૂંઝાય, પ્રીત કરે ના કરે કોઈ કોઈને રે. શંકર પાર્વતીએ બાંધેલ પિતળી રે. શંકર કૈલાસે જાય, પાર્વતી મનમાં મૂંઝાય, પ્રીત કરે ના કરે કોઈ કોઈને રે. કૃષ્ણ રાધાએ બાંધેલ પિતળી રે. કૃષ્ણ મથુરામાં જાય, રાધા મનમાં મૂંઝાય, પ્રીત કરે ના કરે કોઈ કોઈને રે. દીકરી દાદાએ બાંધેલ પિતળી રે. દીકરી સાસરીએ જાય, દાદા મનમાં મૂંઝાય, પ્રીત કરે ના કરે કોઈ કોઈને રે. ગાય વાછરડાએ બાંધેલ પિતળી રે. ગાય સરવા જાય, વાછરડું મનમાં મૂંઝાય, પ્રીત કરે ના કરે કોઈ કોઈને રે.